જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવના. ગિરનારની ગોદમાં જૂનાગઢ શહેરથી લગભગ બે કિલોમીટરના અંતરે જોગણિયા ડુંગરની તળેટીમાં ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર શોભાયમાન છે. જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં સ્થિત આ નાનકડા મંદિરની આભા કંઈક એવી છે કે અહીં પગ મૂકતા જ ભક્તોને પરમ શાંતિની અનુભૂતિ થવા લાગે છે. માન્યતા અનુસાર આ મહાદેવે જ ઇન્દ્રને શ્રાપમાંથી મુક્તિ અપાવી હતી અને આ જ ઇન્દ્રેશ્વર મહાદેવે નરસિંહ મહેતાના ઓરતાઓની પૂર્તિ કરી હોવાની લોકવાયકા અહીં પ્રચલિત છે. લોકવાયકા મુજબ સતયુગમાં જ્યારે ઇન્દ્રદેવે ગૌતમ ઋષિના પત્ની દેવી અહિલ્યા સાથે કપટ કર્યું ત્યારે ગૌતમ ઋષિએ ઇન્દ્રદેવને આખા શરીરે કોઢ થવાનો શ્રાપ આપ્યો હતો. એ શ્રાપના નિરાકરણ માટે ઇન્દ્રદેવે નારદ મુનિની પ્રેરણાથી ગિરનાર પર્વતના જોગણિયા ડુંગર પાસે શિવલિંગની સ્થાપના કરી હતી અને ત્યાર પછી ઇન્દ્રદેવે અહીંયા દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તે તપસ્યાથી મહાદેવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે ઇન્દ્રદેવ, તમે અહીંયા બાણ મારીને ગંગાજીને ઉત્પન્ન કરો અને તે પાણીમાં સ્નાન કરવાથી તમે શ્રાપ મુક્ત થશો. ત્યાર પછી આ શિવ મંદિર અને શિવલિંગને ઇન્દ્રેશ્વરના નામથી ઓળખાશે અને આ કુંડને બાણ ગંગા કુંડ તરીકે ઓળખવામાં આવશે. ત્યાર પછી ઇન્દ્રદેવનો કોઢ દૂર થયો અને ઇન્દ્રદેવ દેવલોક પરત ગયા. આજે પણ કોઈ કોઢગ્રસ્ત વ્યક્તિ બાણ ગંગા કુંડમાં સ્નાન કરવાથી કોઢ દૂર થાય છે. દુષ્કાળ સમયમાં પણ આ કુંડનું પાણી સુકાતું નથી. લોકમાન્યતા મુજબ મંદિરના પરિસરમાં એક અન્નપૂર્ણા માની ગુફા આવેલી છે અને તે ગુફામાં અન્નપૂર્ણા માની સ્થાપના પણ ઇન્દ્રદેવે કરી હતી. એક બીજી લોકવાયકા મુજબ નરસિંહ મહેતા જંગલમાં ગાયો ચરાવવા આવતા ત્યારે આ સ્થળે બત્રીસ ગુણી ગાયના આંચળમાંથી અચાનક દૂધની ધારા વહેવા લાગતા નરસિંહ મહેતા ભાવ વિભોર થઈને શિવલિંગને બથ ભરીને બેસી ગયા હતા. સતત સાત દિવસ સુધી તપસ્યા કરી અને મહાદેવજી પ્રસન્ન થઈને આકાશવાણી કરી કે નરસિંહ, તું આ લિંગ છોડી દે, હું તારા પર પ્રસન્ન થયો છું. ત્યાર પછી નરસિંહ મહેતાએ ભગવાન પાસે વરદાન માંગ્યું કે મારા નાગરકુળમાં ક્યારેય કોઈ દુઃખી ના રહે અને મને ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન થાય. ત્યાર પછી નરસિંહ મહેતાના ઓરતા ભગવાન ઇન્દ્રેશ્વર મહાદેવે પૂરા કર્યા. તો મિત્રો, તમે પણ આ ઇન્દ્રેશ્વર મહાદેવનું દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.